નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરમાં વિશ્વાસ આર્કેડ કે જે લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનેલું છે, ગઈકાલે પણ અહીંયા આપણે આવ્યા હતા. આ કાળુભાઈ જે છે, આ કાળુભાઈ સાથે આપણે ફોનમાં વાત કરી હતી, તેને એક ધમકી પણ આપી હતી. સાથે એમને એવું પણ કહેવાનું થયું હતું કે મારે ફાયર એનઓસીની જરૂર ન પડે, બીયુ પરમિશનની જરૂર ન પડે. આટલો બધો કોન્ફિડન્સ, આટલો બધો જે ફાંકા ફોજદારી જે છે મિત્રો, આ કરે છે વ્યક્તિ, એ એટલા માટે કરે છે કે ઉપર ધારાસભ્યની કાર્યાલય છે, ઉપર તાલુકા ભાજપની કાર્યાલય છે, ભાજપનો તમામ પ્રકારનો જે કંઈ વહીવટ છે, તમામ પ્રકારની જે કંઈ કામગીરી છે એ આ ઓફિસમાં બેહીને કરવામાં આવે છે. એ મને ખબર છે. હળવદના જે લોકો છે એને પણ મોટા ભાગના ખબર છે. આપણી સાથે કાળુભાઈ છે. કાળુભાઈ, તમારું નામ જ કાળુભાઈ છે કે પછી બીજું કોઈ નામ છે?
મારું નામ જ કારુભાઈ.
હે?
કારુભાઈ.
નામ સાંભળ્યું, કંઈક બીજું નામ છે તમારું?
મહેન્દ્રભાઈ નામ મારું.
મહેન્દ્રભાઈ. કાળુભાઈ, મહેન્દ્રભાઈ ઉર્ફે કાળુભાઈ ડબ્બાવાળા તરીકે તમને હળવદમાં ઓળખે છે. તમે કાલ ફોનમાં એવું કહેતા હતા કાળુભાઈ કે મારે બીયુ પરમિશનની જરૂર ન પડે, ફાયર એનઓસીની જરૂર ન પડે. તો કાળુભાઈ, તમારે કેમ ન જરૂર પડે? તમે જે કંઈ કાયદો જે કંઈ છે એ બધું તમારી પાસે જ છે.
મેં કોઈ એવું નથી કીધું કે મારે ફાયર એનઓસીની જરૂર ન પડે કે મારે આની જરૂર ન પડે. મેં તમને એવું કીધું હતું કે મારે તમને કોઈ જવાબ દેવાની જરૂર નથી.
કાળુભાઈ, મારા મોબાઈલમાં રેકોર્ડિંગ છે અને તમે અહીંયા લગીની પણ વાત કરી હતી કે ભાઈ તને જોઈ લેવો પડશે. તો કાળુભાઈ, હું કદાચ એવું માનું છું કે આપણે બે પહેલી વખત મળ્યા છીએ, કોઈ કંઈ એવા વહીવટ આપણે થયેલા નથી કે એના કારણે કંઈ હું તમારી સાથે બોલતો હોય કે તમે મારી સાથે બોલતા હોય. મેં પહેલી વખત તમને જોયા છે. આટલો બધો કોન્ફિડન્સ તમને આવે છે ક્યાંથી કે ભાઈ મારે કંઈ લેવાની જરૂર ન પડે? પહેલાં થોડોક આપણે જાણવું એ છે કાળુભાઈ, વિશ્વાસ આર્કેડ દુકાનો વેચવાનું ચાલુ કર્યું, કોમ્પ્લેક્સ ધમધમતું થયું, એનો કેટલો સમય થયો?
એ તો બધાએ જુદી જુદી દુકાનો ચાલુ કરી, કોકે મહિનામાં, કોકે 2 મહિનામાં, કોકે 6 મહિનામાં. વાત રહી, મેં તમને કોઈ એવું નથી કીધું કે હું તમને જોઈ લઈશ. તમારી પાસે એવી ક્લિપ હોય તો પોલીસ ચોકીમાં જઈને આપી દો. મેં તમને કોઈ એવું નથી કીધું.
પોલીસ ચોકીમાં તો અમે લેખિતમાં એક રજૂઆત આપી જ છે, કારણ કે મને આ કાળુભાઈથી ખતરો છે મિત્રો. કારણ કે મેં કાળુભાઈ તમારું થોડુંક બ્રેકગ્રાઉન્ડ એ સાંભળ્યું છે કે તમે ગમે એને લેવરાવી પણ લો કે ક્યાંય હડફટે લેવરાવી લો, આવું બધું પણ ખરું. કારણ કે અત્યાર સુધી હું એવું માનું છું કે કોઈ નહીં બોલ્યા હોય. કાળુભાઈ, આ બધા નેતાઓની અહીંયા બેઠું છે એના કારણે તમે આમ બિંદાસથી એવું કહી શકો કે ભાઈ મારે ફાયર એનઓસી બીયુ પરમિશન લેવાની કંઈ જરૂર રહેતી નથી?
પહેલાં મુહૂર્તમાં તો હું તમને એ કહું, મેં આજ સુધીમાં કોઈને લીધા નથી. તમે તમારા શબ્દ એવા વાપરો કે આ વસ્તુ જોઈ લઈશું ને કે કેવળ ઉપાડી લઈશું ને, આવા શબ્દ તમે તમારા પત્રકાર મિત્રો વાપરો. આજ સુધીમાં હળવદમાં મારે કોઈ હારે બબાલ નથી, કોઈ હારે ટસલ નથી. 25 માણસ મને કોઈ નબળો નથી કીધો, બરોબર. અને વાત રહી રાજકીય નેતાની, રાજકીય નેતાનું તમે એવું માનો કે રાજકીય નેતાના પીઠ બળે બોલે, આ બોલે, મને કોઈનું પીઠ બળ નથી. હું મારી રીતે હું સાચો હું અને મારી રીતે મારી પાસે કાગળિયા છે. મારે જેને દેવાની જરૂર પડતી છે એ વ્યક્તિનું હું રજૂ કરી દઈશ.
પણ પાલિકાએ અગાઉ બે વખત કાળુભાઈ નોટિસ આપી છે અને અમને એ પણ જાણવા મળ્યું છે કાલે પણ તમને નોટિસ આપી, તમારી પાસે ફાયર સેફ્ટીની એનઓસી નથી, બીયુ પરમિશન નથી, તો ખરેખર નથી કે છે?
બતાવી નથી.
તમને કોઈ બતાવવા નથી થતી. ચીફ ઓફિસર સાહેબ પાસે તમે જઈને રજૂઆત કરી અને તમે માગી નાખો હો કે આવડાને તમે નોટિસ આપી હતી કે એનો તમને જવાબ આપ્યો હે કે નથી આપ્યો, કે મામલતદાર સાહેબે કે જિલ્લા કલેક્ટરે કે કોઈ પણ હોય, એને અમારે જે જવાબ દેવાનો થતો હોય એ અમે જવાબ દઈ દીધો હોય. અમે બીયુ પરમિશન કે ફાયરની એ અમને નોટિસ આવી હતી, તે પછી અમે કામ ચાલુ કરી દીધું હતું. મહિનાથી અમારું કામ પૂરું થઈ ગયું છે. બાકીની વિગત આગળ હાલશે.
તો તમારું કામ પૂરું થઈ ગયું તો કાલ છે ને તમને નોટિસ આપી?
કાલની તારીખમાં અમને કોઈ નોટિસ આવેલી નથી.
અમને જાણવા મળ્યું કંઈક આપી છે.
તમને જાણવા મળ્યું, તમે જાણી લ્યો, એ મારો વિષય નથી.
બાંધકામની મંજૂરી છે કાળુભાઈ? 3 માળનું આખું કોમ્પ્લેક્સ છે.
એ તો નગરપાલિકામાં ખબર આપી હોય તો.
ના ના, તમે બનાવ્યું તો, કારણ કે કાળુભાઈ ઘણા બધા વ્યૂઅરનો, હળવદના લોકોનો અમારી માથે વિશ્વાસ છે.
અમે તો જે તે વખતે લીધી જ હોય ને
એના પરિવાર સાથે અહીંયા આવતા હોય, એના પરિવાર સાથે અહીં જીમમાં આવતા હોય, અહીં નાસ્તો કરવા માટે આવતા હોય, અહીં હોટલ છે જમવા માટે આવતા હોય, ચાના કેન્ટીન છે તો ત્યાં આવતા હોય.
તમારા માટે.
તો ઘણા બધા એવા પરિવારો છે કે એનો વિશ્વાસ છે અમારી ઉપર. તો આપણે બસ ખાલી જાણવું છે, 3 માળનું બિલ્ડિંગ છે, ઉપર આખો પતરાનો ડોમ નાખેલો છે, આની પરમિશન લીધી છે ખરી કાળુભાઈ? નહીંતર કારણ કે આ રાણકપર રોડ છે, ઘણી બધી સોસાયટીઓ છે, હજારોની સંખ્યામાં લોકો અહીંથી નીકળતા હોય, આગળ સ્કૂલ પણ છે એટલે વિદ્યાર્થીઓ પણ નીકળતા હોય. ક્યારેક વધુ જો પવન હોય અથવા કંઈ પણ થાય તો ડોમ ઉડે અને કંઈ મોટી દુર્ઘટના બને, એની મંજૂરીને એવું કંઈ લીધું ખરું કાળુભાઈ?
એનો જવાબ મારે તમને દેવાનો નથી થતો.
ના ના, પણ મને તમે ન દો નહીં આમ, પણ હળવદને તો દો. મને તો કંઈ વાંધો નથી, ન દો તો હું મારા પરિવાર સાથે નહીં આવું, પણ જે એના પરિવાર સાથે અહીં આવે છે તો એને તો ખબર હોય ને કાળુભાઈ.
એ હળવદ દ્વારા લઈ લેશે જવાબ લેવો હોય છે જેની પાસે લેવો હોય ને પાસે ચીફ ઓફિસર સાહેબે, મામલતદાર.
કોની પાસે લે છે? તમે બોલતા નથી. પણ વિશ્વાસ આર્કેડ થોડું ચીફ ઓફિસરે બનાવ્યું, એ તો કાળુભાઈ તમે બનાવ્યું ને.
પણ તમે ચીફ ઓફિસર પાસે નગરપાલિકામાં ગમે ત્યાં જાણ લ્યો, અમને મંજૂરી આપી એક નથી આપી.
પણ તો તમને કહેવામાં શું વાંધો એમ કહું?
તમને હું
એનો મતલબ એ થયો કે નથી આપી.
ના ના, મારે તમને નથી કેવું.
એનો મતલબ એ થયો કયા નેતાના ફોન કરવાથી તમારું કામ બધું થઈ ગયું હતું આ?
મેં કોઈ નેતાથી ફોન કરાયા જ નથી અને મારે તમને નથી કેવું.
પણ શું લેવા નથી કેવું એમ? લીધી હે તો તમે કોને એમ કહું? એનો મતલબ તો એ થયો ને કે તમારી પાસે એની ડોમ ઉપર કરી નાખ્યું કે એની કોઈ પરમિશન નથી કાળુભાઈ.
તમને શું કરું? આ પણ હેક નથી, મારે તમને કહેવાનું જ નથી થતું.
અરે મને ન કહો તો હળવદ વાળાને તો કહો. હાલો, હું મારા કાન બંધ કરી દઉં. લો હાલો,
ના ના, હળવદ વાળાને જોતું હોય તો એ જ તમારી ગોળે જ એના માટે કહું. ચીફ ઓફિસર સાહેબ જવાબ આપી દેશે એનો.
આવડો મોટો ડોમ નહીં છે કાળુભાઈ, 3 માળનું બિલ્ડિંગ છે, એની ઉપર હું હજી તમને કહું રિક્વેસ્ટ સાથે કે અનેક વિદ્યાર્થીઓ કે એના મા બાપ મજૂરી કરીને અહીંયા ભણવા મેકતા હોય છે, કેટલાયને એક એક જ છોકરો હોય, આવા બધા અહીંયાથી નીકળતા હોય. આ રસ્તો હોય, આગળ સોસાયટી છે, આગળ ગામ છે, તો પછી આ લોકો અહીંથી નીકળતા હોય. કાળુભાઈ, આવડું મોટું ડોમને ખડકી દીધું છે તમે, તો પછી એની કંઈ મંજૂરી છે કે નહીં? બીયુ પરમિશન તમારી પાસે છે કે નહીં? ફાયર સેફ્ટીની એનઓસી છે કે નહીં? કારણ કે અહીં લોકો મોટી સંખ્યામાં સાંજના સમયે પરિવાર સાથે આવતા હોય છે, ઘણા તો બેહવા માટે આમ જોયા છે. તો આને તો તમે કહો કે તમારે ઉપાધિ કરવાની કંઈ જરૂર નથી, અમારી પાસે તમામ પરમિશન છે, હોય તો કહેજો.
પણ મારે એ તમને કંઈ જવાબ જ નથી આપવાનો થતો. અને આ સવાલ તમે મને શું કરો પૂછો?
તમે બનાવ્યું.
તમે નગરપાલિકામાં જઈને પૂછો.
પૂછું ને, નથી નથી મંજૂરી.
હા, તો પૂછો તો એને કયો કાર્યવાહી કરે અમારા માટે?
પણ તમારા છેડા જેટલા હે કાળુભાઈ, આમ તમે જુઓ ને અત્યારે તમે બિંદાસથી બેઠા હો.
નગરપાલિકાને કહો તો તમે એનાથી ઉપર જાઓ, એનાથી ઉપર જાઓ, ચીફ ઓફિસરથી ઉપર.
કોનાથી? પણ અહીંયા તમારા એટલા છેડા લાગુ પડ્યા, બધા અડાડી દીધા.
હા, બરોબર હે, હશે હો. પણ મારે એ તમને કોઈ જવાબ દેવાનો એનો નથી થતો. મારી પાસે પરમિશન હે કે બીયુ પરમિશન હે કે ચીફ ઓલું હે ફાયરનું, એનો મારે તમને કોઈ જવાબ દેવાનો થતો નથી.
પણ હું હજી તમને આ કદાચ પાંચમી વખત વાત મારી રિપીટ કરું છું કે મને ન દો તો કંઈ વાંધો નથી, હળવદના લોકોને તો કહો.
મારે હળવદના લોકોને તમારા માધ્યમથી નથી કહેવાનું.
તો કોના માધ્યમથી કેવું?
એ ગમે તે
દીને અત્યારે તાત્કાલિક અમે અમારા મિત્રતાના દાવે બોલેલી, કોના માધ્યમથી કેવું તમે મને કહો,
ના ના ના, અમારે ગમે તેના માધ્યમથી અમે કહી દઈશું.
કોના માધ્યમથી?
અમે ગમે તેના માધ્યમથી કહી દઈશું, અમારે તમારા માધ્યમથી નથી કહેવાનું.
પણ હા, પણ એ નહીં તો એનો મતલબ એ થયો ને કાળુભાઈ નથી, અને હોય તો તમને શું વાંધો?
એ તો
અરે હું તમારો દુશ્મન હું કાળુભાઈ? હું ક્યાંય નડેલો હું?
મતલબ મતલબ
તમે ક્યાંય જમીનનો સોદો કર્યો તો હું ક્યાંય વચ્ચે પડ્યો હું? કોઈ દુકાનનું તમારી પાસે મેં લઈ લીધી?
મતલબ તમે વચમાં બીજું ન બોલો, એક સવાલ કરીને જવાબ લ્યો.
હું શું કહું? પણ એ નહીં, હું આવું કર્યું છે મેં, હું ક્યાંય તમને ધંધામાં ક્યાંય આડો આવું?
એક સવાલ કરીને તમે જવાબ લ્યો. હલાવો જવાબ આપું. મેં તમને એમ કીધું તમે મને આડા પડ્યા.
એટલે હું પૂછું હું ને, હું પૂછું હું પૂછું હું પૂછું હું કોણ?
મેં તમને એમ કીધું તમે મારા દુશ્મન હો. મેં કીધું તમે મારા દુશ્મન હો.
મને ઓળખો તમે?
હે, આ ઓળખું બરોબર, તમને નહીં ઓળખતા પણ હું તમને ઓળખું.
મને ઓળખો તમે? હું તમને નથી ઓળખતો, આજ પહેલી વખત મેં જોયા. બરોબર.
મેં તમને એમ કીધું તમે મારા દુશ્મનો.
અને હોય તો જ ના પાડતા હોય ને, તો નહીંતર આપણે બેને સારા સંબંધ હોય, તમે શું લેવા નથી અમારા માધ્યમથી કહેતા?
ના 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 પાડવા, ના ના, દુશ્મન હોય તો નહીં, દુશ્મન હોય તો નહીં કહેવાનું ને દુશ્મન ન હોય, ભાઈબંધ હોય તો કહેવાનું, એવું હોય.
કાલ અમે ઓલું બોલ્યા હતા એટલે દુઃખ લાગ્યું તમને? હા,
મયુર રાવલ પત્રકાર એ મારો મિત્ર છે ખાસ. અમે આજના નહીં ચડ્ડી પહેરતા તેદુના ભાઈબંધ, બરોબર.
તે હોય અમે નથી.
તો ના, મેં ક્યાં કીધું તમે મારા દુશ્મન હો?
હે, તેમાં કાલ ધમકી આપી હતી?
તમે મારા દુશ્મન હોય, મેં તો ધમકી આપી હોય મેં તમને, તો તમારા મોબાઈલમાં રેકોર્ડિંગ થાય.
આમાં નથી, આ આઈફોનમાં રેકોર્ડિંગ નથી થતું.
ન થતું હોય તો તમારો પ્રશ્ન છે, બાકી મને નથી ખબર.
તમારામાં થાય છે?
તમે જઈને પોલીસ ચોકીમાં રેકોર્ડિંગ આપી દો
પણ નથી થયું રેકોર્ડિંગ તો પછી ક્યાં આપશું?
તો એ તો તમે એમને એમ બોલો કે મને ધમકી આપી એમ.
હા, કાલ તમે એવું બોલ્યા નહોતા કે ઉપાડો બહુ છે, કંઈક લઈ લેવો પડશે એવું?
તમે એમને એમ કહો. ના, હું બોલ્યો જ નથી કઈ. ના, હું બોલ્યો જ નથી એવું. તમે મને પ્રૂફ કરી દો.
પછી તમે કંઈક ગેરશબ્દ બોલ્યા હતા કે તમારા ગામમાં શું કીધું કે મેં એવું પૂછ્યું હતું કાળુભાઈ, ખરેખર તમારી પાસે જો એનઓસી ન હોય તો તમે આવા સજ્જન માણસ કહેવાય, આટલી બધી હળવદમાં સ્કીમોને તમે બહાર પાડો, ઘણા લોકોનો તમારી માથે વિશ્વાસ છે, તો પછી યાર તમારા જેવો માણસ થઈને કાળુભાઈ આવું બોલે એ તો વસ્તુ ખરાબ ન કહેવાય?
બોલો બોલો, શું ગેરશબ્દ બોલ્યો જ
કે ગામમાં તમારે ગણવા આવું ઘણું, એટલે અમુક શબ્દો મારે અહીંયા વપરાય એવું નથી.
હું કોઈ ગેરશબ્દ બોલ્યો જ નથી, કોઈ શબ્દ અહીંયા વપરાય એવા બોલ્યો જ નથી. તમે દરેક શબ્દ વાપરી નાખો. મને આત્મવિશ્વાસ છે કે હું શું બોલ્યો તો એના ઉપરથી જ હું પાવરથી કહું કે હું ગેરશબ્દ નથી બોલ્યો એમ. હોય તો તમે મને સંભળાવી નાખો. અને તમે ક્લિપ ન કર્યું હોય
એ નહીં, તમે કંઈ કે એવું કંઈ કરો હો? ડ્રિંક કે એવું કંઈ કરો કાળુભાઈ?
જો ડ્રિંક કરતો હોય કે ન કરતો હોય એ મારે
નહીં, એટલે કદાચ તમે, કારણ કે કાલની બધી વાતો ભૂલી ગયા એટલે હું કહું, કાલ તમે શું બોલ્યા હતા ને એ અત્યારે તમે સામે બોલવાનું ના પાડો.
મને બધી ખબર એમ તમારે જેવી રીતે તમે રેકોર્ડિંગ કરતા હોય કે ન કરતા હોય, તમે પોલીસ ચોકીમાં ઓલું કરી દો, અરજી આપી દો, મને ધમકી આપી દીધી અને રેકોર્ડિંગ આપી દો.
તમે ગામમાં મને એવું કીધું હતું. આપી દીધી. આપી દીધી. રેકોર્ડિંગ તો થયું નથી ને આમાં થાય નહીં.
આ તો એનો જવાબ હું આપી દઈશ ત્યાં, મારી પાસે છે તો રેકોર્ડિંગ.
આ રહી જો.
કઈ વાંધો નહીં, સારું કહેવાય, એમાં અમે કે ના પાડીએ.
હા, પણ તમને તો સહેજે બીક તો હે જ નહીં ને કાળુભાઈ?
બીક મને, હું સાચો હું, મને શું કરવાનું બીક હોય? મને ખબર હે બધા
તમે સાચા હતા એટલે 2 વર્ષથી ફાયર એનઓસી નોટ લીધી, બીયુ પરમિશન not લીધી.
ફાયર બીયુ એનઓસી કે આ અમે એની અરજી કરેલી એક નથી કરેલી કે કેદી કરીએ કે શું કરીએ એ મારે તમને કોઈ કહેવાની જરૂર નથી.
પણ અમે પાલિકાએ તમને 2 વખત નોટિસ આપીને કાલે આપીને કાળુભાઈ, એટલે અમે તમને પૂછી કે તમને કાળુભાઈ એટલો બધો આમ અમારી ભાષામાં આપણે કંઈક ફાંકો કે મારે રાજકીય જે કોઈ નેતાઓ છે હળવદના કે બહારના, એ બધા આ ઓફિસમાં અમે કેટલી વખત એમને બધાને બેઠા જોયા છે. તો આ બધા બેઠા હોય એટલે એનો મતલબ એ થયો કે કાળુભાઈ સર્વે સર્વા છે હળવદના. કાળુભાઈ કાયદો જે છે કાળુભાઈથી પણ નીચો છે.
જયંતિલાલ છે ને જેથી રાજકારણમાં નહોતા ને તેદુના મારે મારા પપ્પાને ને એને સંબંધ છે. વરમોરા વાળા એ ધારાસભ્ય તો અત્યારે બન્યા, તે પહેલાં મારા બાપાના 3 પેઢીથી સંબંધ છે. એનો મતલબ એવો નતો તો મારી ઓફિસમાં આવી ન બે
અમે ક્યાં કઈ ન બે?
હું એનો છોકરો હું, મારી એટલે એ તમે એવું વિચારો કે રાજકીયનો ફાંકો હે, બાકી
અમે એના હું દુશ્મની? પણ એને નહીતર કાળુભાઈ હળવદના 43 લોકોને નોટિસ આપી, ફાયર એનઓસી નહોતી, બીયુ પરમિશન નહોતી, તો એ તમારી પાસે પણ નથી, તો તમને કેમ નોટિસ દેતા આમના પ્રગ ધ્રુજે હે પાલિકાવાળાના નેના તંત્રના નેના, તમારી સામે કેમ કઈ કાર્યવાહી નથી કરી શકતા?
તમને ખબર હે કે મને નોટિસ આપી એક નથી આપી?
કાલ આપી હજી અમે સમાચારને બનાવ્યા પછી, આજ સંદેશમાં ને એમાં આવ્યું પછી.
હા, એ તમને ખબર હે મને નોટિસ આપી એક નથી આપી?
અગાઉ આપી હતી.
તમે તમ તારે કયો નોટિસ નથી આપી અને રાજકીય આ તે અને આ પીઠ બળે, તમ તાર તમે બોલો, તમારી રીતે છૂટી છે, આમ જનતા ગમે તે તમે બોલી નાખો. બાકી નોટિસ આપી હે કે નથી આપી, કેદી આપી હે, શું આપી હે એ અમને ખબર હે. કાંકરિયા મેટલ એની વાય અમે કામ કર્યું હોય કે નથી કર્યું એ અમે હળવદ ચીફ ઓફિસર સાહેબે કે મામલતદાર સાહેબે જેને રજૂ કરાતું હોય એને અમે કરી દઈશું.
કાલ આપી?
કાલ મને નોટિસ કોઈ મળી નથી.
એનઓસી હે હવે તમારી પાસે?
એ મારે તમને કોઈ જવાબ દેવાનો થતો નથી.
બીયુ પરમિશન હે?
કઈ કોઈ તમને નથી જવાબ દેવાનો થતો.
પરમિશન લીધી, ઉપર પત્ર નાખી દીધું મોટું ડોન.
મારે તમને કોઈ જવાબ દેવાનો થતો નથી.
દેવાનો તમારે જવાબ?
એ મારે જે અધિકારી હોય છે એને હું જવાબ આપી દઈશ.
હું મારા ફેમિલી સાથે અહીંયા આવું, મને ખબર તો પડવી જોઈએ ને કાળુભાઈ તમારી પાસે આ બધું છે કે નહીં એમ.
તમારે પેલા હા, તો તમારે ન અવાય.
ખાવા અમે લઈને આવી. નહીં આવવાનું?
તમારે તમને એવું હોય કાંઈ બીયુ પરમિશન અને ફાયર સેફટી હોય તો જ આ જાનહાની નહીં થાય અને તો તમારે ન અવાય. બાકી તમે તપાસ કરી લ્યો કે જડી એક નથી જડી.
પણ એટલે તો હું તમને પૂછું કે હે તો હું બપોર પછી આવું લઈને છોકરાને એને,
પણ ના, મારે તમને કોઈ એનો જવાબ નથી દેવાનો થતો.
પણ મારે તમારા કોમ્પ્લેક્સમાં આવવાનું એમ કહું.
મારા કોમ્પ્લેક્સમાં તમારે આવવાનું હોય ને મારું હોય અને મારી જ માલિકીનું અત્યારે હોય તો તમે ત્યાં ન આવતા તમે.
હા, એવું તમે તો વેચાણ કર્યું પણ જવાબદારી તો તમારી બને ને, કારણ કે બનાવ્યું તું તમે બધાએ. અને કાળુભાઈ, મારે તો થોડુંક એ એક સવાલ એ ભેગો ભેગો પૂછી લઉં કે તમારી એટલી બધી કેટલી રાજકીય પહોંચ છે હે કે ધાબા માથેથી વિસ્તાર નીકળતો હોય ને તો એ પરિવારજનો, એ ગ્રામજનો, એ મકાન માલિકો બદલાવા માટે થઈને 10-10 વર્ષ લગી અરજીઓ કરતા હોય છે. કાળુભાઈ, તમારી કેટલી પહોંચ કે તમારું કોમ્પ્લેક્સ નહોતું બનતું ને એ પહેલાં તમારી જગ્યા જે છે ને અહીંયાથી તમારી જગ્યા પૂરી થાય એટલામાં અંડરગ્રાઉન્ડ જે છે એ તાર નાખી દેવામાં આવ્યા.
એ કાયદેસર કર્યું હોય કે ગેરકાયદેસર કર્યું, એ તમે ગેરકાયદેસર હોય તો જીબીમાં જઈને તપાસ કરો, ગેરકાયદેસર કર્યું
ના ના ના, એમાં આપણે પણ હું ક્યાં એવું બોલ્યો કાયદેસર ગેર કે, પણ તમારી કેટલી પહોંચ એમ કહું. મેં તમને શું વાત કરી કે કેટલાય પરિવાર એવા કે એના ધાબામાં છોકરાને નથી જવા દેતા કે ભાઈ તાર ઉપરથી નીકળે. તમારી કેટલી બધી પહોંચ એમ કહું, તમારું કોમ્પ્લેક્સનું હજી કામ ન ચાલુ થયું ને એ પહેલાં તો અંડરગ્રાઉન્ડ તમારા ખાલી જમીન જે હતી ને એમાં જે વિસ્તાર છે ને એને કરી નાખવામાં આવ્યા. આ સોસાયટી રહી તેના ઉપરથી વરી પાછા જાય છે.
એમાં એ તમે તપાસ કરી લ્યો. અત્યારે ગુજરાત સરકાર તમે આવી રીતે અરજી કરો તો બધાને કરી દે, મને એકને ન કરી દેતું. કાયદેસર જ છે. ગુજરાત સરકાર તમને કરી દે, તમે કાયદેસર કરો, સરકાર કરી દેવા તૈયાર જ છે. સરકાર તમને ક્યાં ના પાડે કે અંડરગ્રાઉન્ડ ન કરી દેવું, બીજાને ન કરી દેતા ને મને કરી દે, પહોંચે ને મારે ક્યાં પહોંચ. તમે પોતે અરજી કરો, પૈસા ભરો, તમને કરી દીશે. સરકાર કરી દેવા તૈયાર જ છે. તમે એવું માનો કે કારુભાઈની આટલી પહોંચ છે ચાલુ થયા પહેલાં, પણ મેં અરજી વહેલા કરી હતી, મેં કાયદેસર કર્યું છે. સરકાર બધાને કરી દે, મને એકને નહીં, તમને કરી દીશે. કરો.
અંતમાં છેલ્લો સવાલ કાળુભાઈ, હળવદ વતી હું પૂછું, વિશ્વાસ આર્કેડમાં ફાયર એનઓસી છે, બીયુ પરમિશન છે, ત્રીજા માળનું બાંધકામની પરમિશન છે, ત્રીજા માળ ઉપર પતરાનો વિશાળ જે છે એ શેડ આખો નાખી દીધો છે, એની પરમિશન છે? કારણ કે તમે નહીં બોલો કે જે તમારો જવાબ હશે એ આ 5 વરા લગી આપણો રહેવાનો છે. જ્યારે જો કંઈ પણ દુર્ઘટના બનશે તો આ વિડીયો જે છે ને, આ વિડીયો અમે તંત્રને જે પ્રૂફ તરીકે દેવાના છે, આ જે હું બોલ્યો એની પરમિશન કાળુભાઈ પાસે છે ખરી, વિશ્વાસ આર્કેડના ઓનર માયલા એક પાસે?
એ તમને મેં પહેલાંય કીધું, એનો જવાબ મારે તમને નથી દેવાનો. એ ચીફ ઓફિસર સાહેબને એને હું આપી દઈશ જવાબ, મારી પાસે પરમિશન છે કે નથી તે.
એટલે અમને કંઈ નથી કહેવાનું તમારે?
ના, તમને કંઈ નથી કહેવાનું.
મિત્રો, આનો મતલબ ચોખ્ખો અને સ્પષ્ટ એ થાય છે કે એમની પાસે ખરેખર કોઈ પણ પ્રકારની એમની પાસે, હું એવું માનું છું, મારો એવો અંદાજ છે કે પરમિશન નહીં હોય અને નથી એટલા માટેથી ભાઈ બોલતા નથી. ફાયર એનઓસીના જે સાધનો છે એમાંય પણ ઘણા બધા એના નિયમો હોય છે, પરંતુ કાયદો જે છે, વાત આપણે થતી જ હોય છે કે જે કંઈ નાના માણસો માટે હોય છે આમની માટે કંઈ હોતો નથી. કારણ કે મિત્રો, છાપામાં સમાચારોમાં ને આપણે ચલાયા પછી જો તંત્ર આ વ્યક્તિઓને નોટિસ આપી શકતી હોય તો આ બધાની જે છે એ પહોંચ ક્યાં સુધીની છે એ આપણે વિચારવું રહ્યું. તેની સાથે મિત્રો એ કહી રહ્યા છે કે ભાઈ અમારે કંઈ કહેવાનું થતું નથી, હશે તો અમે પાલિકામાં ને એમાં વાત કરશું. તો પછી આપણે પણ હળવદના જ છીએ, હું કંઈ બહારના તાલુકાનો, આ ભાઈ એક બતાવો, જો આ ભાઈ ધાંગધ્રાના છે અને આપણે જ્યારનું ચાલુ કર્યું ત્યારના એ ભાઈ પણ વિડીયો ઉતારે છે. ઓલા ભાઈને પણ બતાવો, બતાવો, એ તો ઉતારે ને આપણે ઉતારી તે ઉતારે, એમાં કંઈ આપણે એનો હક છીનવી લેવામાં કોઈ છીએ નહીં. એ ભાઈ ક્યારના મોબાઈલ લઈને વિડીયો ઉતારે છે આ બધા, અને ઉતારવો જોઈએ, એમાં કંઈ વાંધો નથી. એમાં કંઈ આપણે ઉતારતા હોય તો પછી એ આપણો ઉતારે, આપણે ક્યાં કંઈ ખરાબ કામ કરવાનું છે કે આપણે કંઈ ખરાબ કંઈ બોલવાનું છે. હળવદ વતી જે કંઈ મિત્રો પ્રશ્નો હતા એ આપણે કાળુભાઈને પૂછ્યા, પણ એમાંથી એક પણનો જવાબ જે છે એ કાળુભાઈ દેવા માંગતા નથી. નથી માંગતા એનું મુખ્ય કારણ એ છે કે રાજકીય જે લોકો છે એમના સંપૂર્ણ સમજો, રાજકીય જે લોકો છે ને મિત્રો, એના ચારેય હાથ જે છે ને એ આ ભાઈ માથે છે.
મુખ્ય કારણ એ એક મારે તમને નથી દેવાનો થતો જવાબ, મારે તમને કોઈ જવાબ દેવાનો નથી થતો.
અને કાલી શું બોલ્યા હતા ને એ હજી એ ભાઈને યાદ નથી, એટલે હું કદાચ એવું માનું કે કાંઈ એમને યાદ શક્તિ ન હોય ને કાં પછી કંઈક બીજું કરતા હશે એટલે ભૂલી ગયા હશે. નહીંતર તો કાલી જે વસ્તુ બોલ્યા તે એમને યાદ રહેવી જોઈએ, પણ એ એમને ખબર નથી ને કાં પછી કામનું ભારણ એટલું બધું હોય, ઘણી બધી સ્કીમોને બહાર પાડે છે, એટલે કદાચ એ પણ એવું હોય. અને બીજી મિત્રો અંતમાં એક હું મહત્ત્વની એક વાત હળવદના લોકોને એ કરીશ. આ લોકો જે છે ને મિત્રો, હિન્દુ સમાજમાં જો ભાગલા પડાવતા હોય ને તો આવા લોકો છે, આ હળવદના કહેવાતા બિલ્ડરો છે કે એ જે છે ને એ એના કારણે હિન્દુ સમાજમાં ભાગલા પડે છે. એ મિત્રોના હિસાબે હિન્દુ સમાજમાં ભાગલા પડે છે. ઓલા ભાઈ વિડીયો ઉતારે છે, તમે બોલો, હું રિપીટ એક વખત વાત કરું કે હળવદના આવા કહેવાતા જે બિલ્ડરો કે જેને બિલ્ડર શું કહેવાય ને એની 1% પણ એને જ્ઞાન નથી એ વ્યક્તિઓને, એવા લોકોના હિસાબે હિન્દુ સમાજમાં ભાગલા પડે છે કે ભાઈ આ એક જ સમાજની સોસાયટીને અહીંયા ઓલા સમાજને, હિન્દુ સમાજ એક છે, આ બધા ભારતના જ નાગરિક છીએ, આપણે બધા હળવદના જ નાગરિક છીએ. પછી તમે કોણ એવા કહેવાવાળા કે આ આમાં આ સોસાયટીમાં આ સમાજને મકાન દેવાનું, આમાં આને જ દેવાનું? એટલે આવા લોકો છે ને આના હિસાબે હિન્દુ સમાજમાં ભાગલા પડે છે ને આવા તત્વોથી હિન્દુ સમાજને છે ને ખતરો છે. આભાર મિત્રો.